નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. નવમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં એક અવિસ્મરણીય ક્ષણ સર્જાઈ છે. DTV News તમારા માટે લાવે છે આ અદ્ભુત, મહાન અને અવિશ્વસનીય પળોની સાક્ષી. જુઓ કેવી રીતે હજારો આદિવાસી ભાઈ બહેનો એક સાથે મળી તેમની સંસ્કૃતિના રંગોમાં રંગાયા છે. આ રેલી નથી, આ તો એક જીવંત ચિત્ર છે, જ્યાં પ્રકૃતિના પુત્રો અને પુત્રીઓ તેમના પરંપરાગત નૃત્યમાં ખોવાઈ ગયા છે. આ દિવસ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઓળખાય છે. આ દિવસ જ્યારે આપણે તેમની વિરાસત, તેમની સંસ્કૃતિ અને તેમના અધિકારોની વાત કરીએ છીએ, પરંતુ આજે આ રેલીમાં જુઓ તો હજારોની ભીડમાં ઢોલના ધબકારા, ઘુમરીના તાલ અને તેમના પરંપરાગત ગીતોના સ્વરો વચ્ચે એક અદ્ભુત વાતાવરણ સર્જાયું છે. આ નૃત્ય નથી માત્ર પગલાં, આ તો તેમની આત્માની અભિવ્યક્તિ છે, જ્યાં પ્રકૃતિ સાથે તેમનું અનોખું જોડાણ ઝળહળતી રહ્યું છે. અવિશ્વસનીય લાગે છે ને? પરંતુ આ તો વાસ્તવિકતા છે, એક મહાન દ્રશ્ય છે જે તમને મંત્રમુગ્ધ કરી દેશે. જુઓ આ ભવ્ય દ્રશ્ય, આ હજારો આદિવાસીઓની એકતા, તેમના રંગબેરંગી વેશમાં, તેમના નૃત્યમાં છુપાયેલી શક્તિ અને તેમના ચહેરાઓ પરનો તેજ. આ રેલીમાં દરેક પગલું એક કથા કહે છે, તેમની સંઘર્ષોની, તેમની વિજયોની અને તેમની અમર સંસ્કૃતિની. DTV News તમને અદ્ભુત મુહૂર્તની અંદર લઈ જાય છે, જ્યાં પ્રકૃતિ અને માનવીયતા એક થઈ ઉજવણી કરી રહી છે. આ રેલીમાં ભાગ લેનાર એક આદિવાસી ભાઈ કહે છે, આ દિવસ અમારી ઓળખનો દિવસ છે, અમારા નૃત્યમાં અમારી વાર્તાઓ છે. અને તમે જુઓ તો આ વિશાળ ભીડમાં દરેક વ્યક્તિ તેમની વાર્તા કહી રહી છે. આ મહાન દ્રશ્ય તમને વિચારવા મજબૂર કરશે કે આદિવાસી સમુદાયની તાકાત કેટલી અદ્ભુત છે. વિશ્વ આદિવાસી દિવસ પર આવી ઉજવણીઓ વિશ્વને યાદ અપાવશે કે તેઓ આપણી વિરાસતનો અભિન્ન ભાગ છે. આ વિશ્વસનીય ક્ષણને જુઓ, જ્યાં હજારો હાથ ઉઠી આકાશને સ્પર્શ કરી રહ્યા છે અને તેમના નૃત્યમાં એક મહાન ઉર્જા વહી રહી છે. આ રેલી નથી, આ તો એક મહાકાવ્ય છે જે તમને તમારી જગ્યાએથી ઉઠાડી તેમની સાથે જોડી દેશે. DTV News તમારા માટે અદ્ભુત વિઝ્યુઅલ લાવ્યું છે, જેથી તમે આ મહાનતાના સાક્ષી બનો. જો તમને આ વિશ્વસનીય ક્ષણ પસંદ આવી તો વિડીયો લાઇક કરો, કમેન્ટમાં તમારા વિચારો શેર કરો, ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો. વધુ આવી મહાન વાર્તાઓ માટે રાહ જુઓ. જય આદિવાસી, જય હિન્દ.